વીડિયો ઉતારવો એટલે કાંઈ ઘા લેવા મળી એમ લાગે ને કે બહુ કામ કર્યું કાંઈ કાંઈ એમ. અને કાંઈક આ રીતનો દેખાડી દો ફાલ. જો કાંઈક આ રીતની માંડવી છે. કેમ છો મિત્રો, મજામાં ને? જો અત્યારે આપણે માંડવીમાં ટ્રેક્ટર રાખવાનું ચાલુ કરી દીધું છે. જો આ ઓરવેલી હતી માંડવી, જો તમને દેખાડું. જો આ રાપ મારવાનું ચાલુ કરી દીધું છે. જો અહીંથી આ બધી એટલે એકાઈ ગઈ છે અને આ બાજુ જો થોડેક સુધી અડધી અડધી જ કાઢવાની છે, કેમ કે એ પહેલાં વાવી દીધી હતી, ઓલી વાવણીની છે એટલે એ હજી પંદર વીસ દિવસ પછી કાઢવાની થાય. અને આ બાજુ જો નવરી હતી કાજલ, એટલે જો અહીંયા ભેગી કરવા માંડીશ, કેમ કે ચાર વાગે ચાલુ કર્યું હતું. જો અહીંયા ભેગી કરવા માંડીશ. કાલે દાડી હશે, કાલે બધી ભેગી કરવાના, તો અગાઉ રાપ કે નહીં, કેમ કે જો બધે ગારાને થોડુંક વધારે રહેશે એટલે સુકાઈ જાય થોડું ઘણું. હાલો તમને રાપ કઈ રીતે મારે દેખાડું. જો આઈન પા માંડવી ભેગી કરે છે, જો કાંઈક આ રીતે ભેગી કરવાની હોય. જો કેમ કે અત્યારે થોડુંક નવી રીતે એટલે થોડુંક હજી આટલામાં જો ચાલુ કર્યું છે. ભેગી તો કાલે કરવાની, દાડી હશે કાલે. જો અને કાંઈક આ રીતનો દેખાડી દો ફાલ. જો કાંઈક આ રીતની માંડવી છે, તો ગયા વર્ષ જેવું નથી લાગતું. જો અને થોડોક ઢહડો થાય છે એટલે ઘડીક ઘડીક ટ્રેક્ટર ઊભું રાખે છે, કેમ કે વચ્ચે છે ને એ કઠણ આવે છે ને ઉપર ઉપર કઠણ આવે છે ને વચમાં પોસવું આવે છે, એટલે થોડુંક કેવારસ વધારે. ગારો તો ઠામુકો નથી, ધૂળે આ હું થોડુંક અમારે ટાસોડું રહ્યું એટલે વચમાં થોડુંક આવતો ભલે, નકર આ જો અમારે કે ધૂળી કાંઈ આવે નહીં. જો આ રીતની બધી છૂટી પડી જાય. જો કાંઈક આ રીતનો બધો ફાલ છે ને જો આ રીતે કાંઈ ધૂળ બૂળ ન આવે, કેમ કે ટાસોડું જમીન છે એટલે વચ્ચે છે થોડુંક કરાળ જેવું, અહીંયા ધૂળ આવે, આમાં કંઈ ન આવે. જે આપણે આ માંડવી અત્યારે વીસ નંબર છે એ અત્યારે કાઢવી છે. એ અત્યારે એકસો ને ત્રીસથી બત્રીસ દિવસ જેવા થયા છે અને કાઢવી છે, કેમ કે આપણે થોડીક ઓરવેલી હતી એટલે વાવણી પહેલાં લગભગ પંદર સત્તર દી અગાઉ હતી એટલે પછી પાકી ગઈ છે. તો અહીંયા સુધી કાઢવાની છે.
આ જો આ દેખાય ને, અહીંથી આટલી કાઢવાની છે, અહીંથી આટલી, આ બધું બાકી છે. આ દી આઠનો ટાઈમ છે એટલે થોડુંક દી આમ આવે છે. જો અહીંયા સુધી કાઢવાની છે. આ છે વાવણી ઓરવેલી છે આ બાજુની, ને આ છે વાવણીની. જો કાંઈક આ રીતે રાપ હાલે છે, રોલવાળું લેવા છે. જો ને જો આ વચ્ચે વચ્ચે કાંઈક આ રીતની નીકળે છે. જો ગારો, એટલે આ એક દી અગાઉ છે ને કાઢી નાખીએ એટલે હું ખરી જાય. હવે થોડીક જ રહીશ. જો
જો કાલ ચાર વાગે ટ્રેક્ટર આવ્યું હતું રાપ મારવા ને એટલી ભેગી થઈ ગઈ છે ને થોડીક રહેશે. ત્રણ જણા છે, ત્રણ ત્રણ દાડિયા છે ને એક હું, ચાર જણા છે. થઈ જાય ભેગું સાડા બારે જેવું થાય ત્યાં. જો બધું થઈ ગયું છે ભેગું, હવે થોડીક રહેશે, એટલી જ રહેશે. કાલ ચાર વાગે આવ્યું હતું ટ્રેક્ટર, ચાર વાગે ટ્રેક્ટર આવ્યું હતું તો પછી રાપ આપી ગયું. ત્રણ દાડિયા છે એટલે થઈ જાય ભેગું. થોડીક જ કાઢવાની છે એટલી. આ બધું બાકી જ છે, આ બાકી છે, ઓલી બાકી છે અને એટલી ચાર વીઘાની છે, ઓરેલી છે એ કાઢી નાખવી.
એમ એમ લાગતું હતું કે નહીં ભેગી થઈ, પણ થઈ જાય ભેગી.
જો મિત્રો, આપણે બપોર સુધીનું આટલું લેવાઈ ગયું હતું. જો અહીંથી અહીંયા આટલું કરી હતું ને જો દાળિયા તો બપોર સુધી પછી એને કામ હતું વહી ગયા, એટલે બપોર સુધી જતા ને એટલું જો આટલું કર્યું હતું. આ એક બે ઉથલ પર પૂરી થવા આવી, હવે આટલું જ રહ્યું. તમે જોઈ શકો છો કાંઈક આ રીતનો ફાલ દેખાય છે. જો વીડિયો ઉતારો એટલે કાંઈ ઘા લેવા મળી
લેવું પડે ને.
એમ લાગે ને કે બહુ કામ કર્યું કાંઈ કાંઈ એમ, નકર તો આ અડધી કલાક બેસી ગઈ હતી.
સવારના તો ભેગી કરી હતી, પછી ક્યાં હોય
એમ કે આ બે ત્રણ ઉથલ રહી ગઈ હતી, હું તો પાણી વાળતો એટલે આ ભેગી કરે. બપોરે બે અઢી વાગે ચાલુ કરી દીધું હતું એને.
થાકી ગયા પણ હવે ભેગી કરી નાખી એટલે
થોડીક હતી કે પછી બપોરે બે ત્રણ ઉથલ હતી કે હવે અમારે બીજે જવું, એને કામ હતું તો બીજે વહી ગયા, એટલે પછી અમે કરી નાખશું ભેગું. જો હાલો આગળ પૂરું થાય એટલે તમને વીડિયો દેખાડું. હું કે
હવે આ બધું તો આ દસ બાર દી કેડે લેવાનું થાય.
આને હજી એક પાણ પાવાનું, ઓલામાં ચાલુ છે પાણ, અડધું પી ગયું છે, અડધું બાકી છે. પછી આમાં એક પાણ પાણી પાઈને પછી દેવ દિવાળીની આજુબાજુ જાહે એ કાઢવાનું થાય. કેમ કે હજી તો લગભગ એકસો દસ દિવસ એવું થયું છે, હજી દસ પંદર વીસ દી જવા દેવી પછી કાઢી નાખજો આની. જો આ તો હું ઓરવે લીધી એટલે આટલી કાઢી નાખીશ. બસ હવે દસ બાર દી હુકાવા દેવું ને પછી આને થેસર ફેંકી દેવું. ફાઇનલી આપણે માંડવી ભેગી થઈ ગઈ છે. હવે આને બે ત્રણ દી હુકાવીને પછી હાડલા હોય ને કડકા એમાં બાંધીને બધી ગાંઠી બાંધીને પછી નિરાંતે દસ બાર દી કેડે કાઢવાની છે. અને આ જો માંડવી તૂટી છે એ બહુ, જો આ રીતે ઝાઝી તૂટી ગઈ છે. કેમ કે વરસાદ આવ્યા કર્યો એટલે નાકા ગળી ગયા ને તૂટવું ઝાઝું તૂટવાનું રહ્યું છે. કરી નાખી ભેગી એમને
ભેગી કરી નાખી. હવે પછી આ કાઢી નાખી, પછી નવરા હોય આવજો બધા વીણવા, બહુ તૂટી છે એટલે ઓળા ખાવાય આવજો.
ઓળા ખાવાની.